મુંબઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રા પર નીકળેલા સાયકલિસ્ટ ઉમેશ પટેલ તેમના સાયકલિંગ ગ્રુપ સાથે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન ઉમેશ પટેલે જણાવ્યું હતું કે તેમની આ સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા તથા લોકો વધુમાં વધુ સાયકલનો ઉપયોગ કરી પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા અભિયાનમાં જોડાયેલા રહે તથા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા માટે છે સાયકલિસ્ટ ઉમેશ પટેલ પાંચ એપ્રિલ બે હજાર એકવીસથી સતત દરરોજના સો કિલોમીટર સાયકલિંગ કરી રહ્યા છે આજે આ તેમની બારસો નવમી સો કિલોમીટર સાયકલિંગ રાઇડ છે આ દરમિયાન તેમણે એક પણ દિવસ ગેપ પાડ્યો નથી પાંચ એપ્રિલ બે હજાર એકવીસથી આ સુધીમાં ઉમેશ પટેલે એક લાખ ચાળીસ હજાર કિલોમીટર સાયકલિંગ કરી ચૂક્યા છે તેમનો ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ બે હજાર ત્રેવીસમાં પણ સમાવેશ થયો છે આ યાત્રામાં તેમના સાથી સાયકલિસ્ટ રિયાન શેરવાર પર મનાલી લે ખાડુંગલા જે સાયકલિસ્ટ માટે સૌથી ટફ સાયકલિંગ રૂટ માનવામાં આવે છે જે સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે અને એમની સાથે જોન ભાઈ તથા એન્થની ભાઈ પણ બસો થી છસો કિલોમીટર સતત સાયકલિંગ કરી એસઆર નું ટાઇટલ મેળવ્યું છે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસે ઔપચારિક મુલાકાત દરમિયાન ઉમેશ પટેલ તથા તેમના ગ્રુપને પોલ્યુશન ફ્રી ઇન્ડિયા તથા ફ્રીટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા સાયકલિંગ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થઈ તે માટે શુભેચ્છા પાઠવી હતી રિપોર્ટર કેતન મહેતા ભરૂચ નમસ્તે હું સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ આજે તમને એક બીજા રસપ્રદ સાયકલિસ્ટ ઉમેશ પટેલ જે મુંબઈથી આવી ચૂક્યા છે એમનું સ્વાગત કરું છું અને એમને મળાવું છું ઉમેશભાઈ આજે મુંબઈથી આવ્યા છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છે હવે ઉમેશભાઈની શું ખાસિયત છે એ તમને જણાવું ઉમેશભાઈ લગભગ છેલ્લા ત્રણ વર્ષથી રોજ જ સો કિલોમીટર સાયકલ કરે છે કેટલી સો કિલોમીટર તો ઉમેશભાઈ રોજની સાયકલિંગ આટલી બધી કેમ કરે છે આપણે ઉમેશભાઈ થી જાણીએ મારું નામ ઉમેશ પટેલ અને હું રોજ એકસો એક કિલોમીટર મિનિમમ રોજની મારી સાયકલિંગ હોય છે અને મારો મોટો છે કે જસ્ટ પેડલ ફોર હેલ્થ પોલ્યુશન ફ્રી ઇન્ડિયા હિટ ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા તો જસ્ટ સાયકલ કરીને તમે તમારી તબિયતને વ્યવસ્થિત રાખી શકો છો એના માટે એટલે આમ બહુ જરૂરી છે તો તો કોશિશ કરો અને સાયકલિંગ સ્ટાર્ટ કરો અને શ્વેતાભાઈ અને ને નિલેશભાઈ બહુ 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 ધન્યવાદ તમે અમારું આટલું સારું સ્વાગત કર્યું એના માટે થેન્ક યુ થેન્ક્સ સો મચ થેન્ક યુ સો મચ થેન્ક યુ ઉમેશભાઈ ની રોજની બારસો ને નવમી રાઈડ છે આજની સો કિલોમીટરની અને આ સો કિલોમીટર એ એક પણ ગેપ પાડ્યા વગર રેગ્યુલર કરે છે અને એમનું ઇન્ડિયા રેકોર્ડ ઓફ બુક બે હજાર ત્રેવીસમાં એમનું નામ પણ નોંધાયેલું છે જે સાતસો ને પાંત્રીસ રાઇડ કન્ટિન્યુસ કરેલી ત્યાર પછી આજે એની બારસો ને નવમી રાઈડ છે અને હું આશા રાખ રાખું છું કે હજી પણ તે આગળ વધીને પંદરસો સોળસો જે અત્યાર સુધી કોઈ કરેલી નથી એ પોતાના નામ પર કરી દે કોંગ્રેજ થેન્ક યુ